કેમ છો મારા વાલા મિત્રો? આશા છે તમે સ્વસ્થ હશો, કારણ કે તમારી સ્વસ્થતા એ તમારી અને મારી, આપણી બંનેની જિમ્મેદારી છે. આજે આપણે હોમિયોપેથિક શું છે એની જાણકારી લઈશું. હોમિયોપેથિક એક નેચરલ વૈજ્ઞાનિક પદ્ધતિ છે, જેની સંશોધન ડૉક્ટર સેમ્યુઅલ ફ્રેડરિક ગોટફ્રીડ હનીમેન નામક જર્મન ફિઝિશિયને કરી હતી. આ વેથી સિમિલા સિમિલિબસ ક્યુરેન્ચર નામક પ્રિન્સિપલથી ચાલે છે, એટલે કે like being able to treat likes. એટલે કે એનું કહેવું એવું છે કે જે દવા આપણે બીમારને બીમારીના સિમ્ટમ્સ જોઈને આપવામાં આવે છે, એ જ દવા સ્વસ્થ શરીરમાં સેમ સિમ્ટમ્સ ડેવલપ કરે છે. એટલે કે હોમિયોપેથિક દવાઓ જે છે તે પ્રમાણિક ધોરણે સારી રીતે નિયંત્રિત કરીને અને આરોગ્યપ્રદ વાતાવરણમાં બનાવવામાં આવે છે. આ દવાઓ સરળતાથી લઈ શકાય છે, સ્વાદિષ્ટ હોય છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી. માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે અને ડે ટુ ડે લાઈફમાં, એટલે કે આપણી રૂટીન લાઈફમાં એ આપણી જિંદગીને સરળ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દોસ્તો, મારો વિડીયો જોવા માટે મને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને નોટિફિકેશન આવશે અને હોમિયોપેથિકની આવી નાની નાની ટિપ્સ અને હોમિયોપેથિક માટેની જાણકારીઓ તમને આ વિડીયો દ્વારા મળતી રહેશે, જેથી તમારી લાઈફ સરળ બનાવવામાં ઉપયોગી થશે. તો આપણે નવી ટિપ્સ અને નવી હોમિયોપેથિકની જાણકારી સાથે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આભાર, thank you.